ડીજે બૂક કરાવવું છે, લાવ તો અલ્તાફભાઈને ફોન કરું. હા અલ્તાફભાઈ, ક્યાં છો?
બહાર શું બોલો ને,
હવે આ તમારા ભત્રીજાના લગ્ન છે, ડીજે બંધાવવાનું છે આપણે.
તો બંધાવી નાખીએ.
ક્યાં છો તમે? 2 મિનિટમાં પહોંચી શકશો?
અરે ભોગી જાઓ,
બેંકની સામે છો, આવી જાઓ ખાયા ઘા.
આવી જાઓ. હલો,
હવે તો સારું, કેમ કે હવે મારે છે ને છેલ્લું પ્રસંગ છે, ડીજે તો સારું જ બંધાવવું પડશે, જેવા તેવા તો હાલશે જ નહીં. હવે આવો અલ્તાફભાઈ, હવે ભત્રીજાના લગ્ન લખ્યા છે, છેલ્લું પ્રસંગ છે, જોરદાર ડીજે વાળો જોવે, નકર પછી એમાં મજા નહીં આવે.
બોલો ને. તો ડીજે બંધાવવાનું જ ને. હા, તો આપણે જાવી એક છે પતી ગયેલો, પણ ડીજે મસ્તીનું છે, એક નંબર
હા હા, જોવી સાઈઝ પ્રમાણે કેવું ડીજે રાખે છે.
ચકાચક છે.
ચાલો
હલો, જલ્દી જલ્દી સાફ સફાઈ કરો, લગનગાળો આવી ગયો છે. ઓલાનો પ્રોગ્રામ કઈ તારીખનો લખેલો છે તે?
તો મને નથી ખબર છે, તમે જોઈ જુઓ.
25 તારીખ છે હરીફભાઈ, 25 તારીખ છે.
જોજો, કોકના પ્રસંગ બગાડશો.
કોઈનું ભાઈ લખ્યું જ નથી ભાઈ.
આ પછી મારે અહીંયા ઘરે કોક પછી છે ને ધોકા લઈ લઈને ચડી જાય પ્રસંગમાં.
પ્રોગ્રામ બહુ આવે ભાઈ આપડા.
ઓલો એક ભાઈ આવે છે ડીજે બૂક કરાવવા, ફટાફટ સાફ કરો. હાલો,
હાલો બોલો બોલો.
ચાબુક્યો છે કે હારો છે ભાઈ?
હાલો છે, હાલો છે.
તો ક્યાં છે તારો શેઠ?
હા, આવો આવો.
કોણ? હા, પતી ગયેલાનું કહેતા હતા.
હા હા, ડીજે એક નંબર જોવો તો ખરી.
ડીજે આપણે
એટલે પતી ગયેલો કોને કે ભાઈ?
બિલ ઉપર ન લે, મારો સ્વભાવ હસમુખ છે. ડીજે દેખા,
જો ભાઈ, આ સિસ્ટમ છે આપણી, બરાબર છે? બે એમ્પ્લીફાયર આવશે, મિક્સર આવશે.
મિક્સર એટલે જ્યુસ મશીન, જ્યુસ.
મિક્સર
અરે એ તારો બાપ એ મિક્સર નો હોય. આ
મેં કીધું આ લગ્નમાં તમે મારી વાત તો સાંભળો.
એમ નહીં, એમ નહીં, આજ ચાલે કરે છે, આપણને ઓળખે છે.
છેલ્લા સીનમાં આપણે બધું
હા
તારી
ચકલા કોઈ દી.
હા,
બાયડીનું જે મિક્સર તું કેસ કે નહીં, ઈ નહીં,
મેં કીધું ભાઈ લગ્ન પ્રસંગ છે ને તો ઉનાળો છે, કેરી મંગાવી લઉં કાલાળા ગીરમાંથી, હોપ કરીને એક નંબર જ્યુસ બનાવીને પી.
એ હુક બુક નું નામ ન લ્યો, વિવાદમાં આવી જવું.
આને કઈ ખબર નથી પડતી હરીફભાઈ.
હા હા,
ભાઈ ડીજે બંધાવા આવ્યા છે, કેવું કરવા આવ્યા?
આ મિક્સર છે, તારીખ કઈ છે તમારી?
તારીખ છે મારી 35/12, 35/12.
હે,
25 25 35 નહીં, 25 25.
થોડું
35 ક્યાં છે આવ્યો તો?
હા, એ આ જો મસ્તી કરે
વધારે લેવાઈ ગયું છે.
નહીં તારા દાદાએ કાઢી હતી?
છે આપણી હારવાર.
હે, હવે મોટા ભાઈ નામ બોલો.
લખુભા ભૂસુભા ને ફાળુભા,
લખુભા,
ભૂસુભા ને ફાળુભા.
આવા નામ થોડી હોય.
હવે તું નામ લખ ને, તારા નામથી મતલબ છે.
હશે બાપુ. હા, ભૂસુભા ભાડું.
ફાળુભા.
બહુ હેવી નામ છે,
આ નામ વળી કેવું હે ભાઈ?
જો આ સિસ્ટમ જોવે ને તો 51,000 રૂપિયા.
મેં ઘડી નહીં સાંભળ્યું.
અને જો વાહે સિસ્ટમ પડી ઓરિજિનલ JBL, તમારું ઠાટું હલે તો જ બકે, વાઇબ્રેશન પાછળ ન આવે તો પૈસા નહીં દેવાના.
હા હા, ઓકે, વગાડીને દેખાડશો કે?
એના 52,000 રૂપિયા છે,
હે,
એના કેટલા?
એના 52,000.
એટલે ઘરનું હોટ લેવાનું હોય મારે, કાંઈ ઘરનું હોટ લેવાનું કાંઈ.
ભાડે લેવાનું છે, વેચાતું નથી જોતું.
એટલે એમાં એવું, પણ એમાં એવું છે મોટા ભાઈ કે એ સામાન જ એવો છે, ઓરિજિનલ સિસ્ટમ છે.
સિસ્ટમ ઓરિજિનલ તમારે હું ઘરમાં રાખવાની છે.
અરે ઘર
તારું વગાડવાનું બોલ, પૈસા ખાલી.
આને કઈ ડીજે માં ખબર પડતી હે ભાઈ.
કોણ છે કોના?
એને મારો મારો માણા છે,
તો એને કે વચમાં ન બોલે,
એ ભાઈ ભાઈ સમજાવી દેવો ભાઈ.
મારો માણા છે.
એને કહી દે શેઠની સામે
હા પણ તમે મારો માં મોટા ભાઈ, આ તરત કેસ કરી આવે.
આ ચાબુકી આજકાલના નીકળે જ પડ્યા પણ.
પણ એમની તમે ડીજે વાળાની આવી હાલત કરો છો, અહીંયા મારો છો તો ત્યાં અમારા શું હાલતા?
પેલા તમે લાપટનો ઘા કરી થાય નહીં.
આ ભાઈને ના પડી દે ભાઈ.
પહેલું જ ગીત વાગવું જોઈએ, પીલે પીલે ઓ મોરે રાજા.
એલા એ
એ ભાઈ પાછો બોલ્યો, બોલમાં
આ મને લાગે આપણા પ્રોગ્રામમાં બગાડશો ભાઈ.
હા ભાઈ
બોલમાં. હલો હવે આપણે નક્કી કરો.
ના પાડી દે ભાઈ.
ખેલ થાય એવું લાગે. ખેલ થાય
ના પાડે તો ના પાડે તો ગાડું ભડાકો.
એ આ ના પાડવાની ના નથી પાડવાની, ના ન પાડવાની, વગાડવાનું જ છે ઈ.
એટલે ભડાકા ભડાકા એટલે હું
તો અહીંયા મારા મારી તો પછી ના હું નહીં.
ઓ ભાઈ પેલા બધું બુક કર. પૈસા કેટલા એડવાન્સમાં દેવાના?
એડવાન્સમાં મોટા ભાઈ 6000 રૂપિયા.
50,000 આપે ને.
મોટા ભાઈ અમારે પ્રોગ્રામ નથી કરવો, તમે વે જાઓ,
એ ભાઈ
પ્રોગ્રામ તો ન કરવું.
રેવા દો ભાઈ, દો.
આ આગળ આ 50,000, આ લાખ, આ 1.5 લાખ રૂપિયા.
ભાઈ
હારે તારે નાચવાનું છે ડીજે ની હારે.
હું તો ડાન્સ કરી લઈશ, તમે લોકો હેરાન ન કરતા.
હા એમ હેરાન અમે નો કઈને કરવી, ડાન્સ અમને ગમવો જોઈએ.
એ ભાઈ પીને ખેડું નાખો છો ભાઈ.
પેલું ગીત કયું વાગવું જોઈએ? કયું પેલું ગીત વાગવું જોઈએ?
પી લે પી ઈ જ ને.
ઓ
હા ઈ જ તે, ઈ જ તે.
નગર છે ને
એ ભાઈ
એટલે
એ ભાઈ ભાઈ
આ પકાને લઈ લ્યો બે
ઓહો
એ ભાઈ જવા દે ભાઈ.
આગા. એ આગો રે, આમ આગો રે.
ઓ એ સાહેબ, તમે સાહેબ છો?
હા
એટલે પ્રોગ્રામ કરવાનો છે કે નથી કરવાનો?
હવે તો થાય જ ને.
હા એમ.
કે ચકલા કોઈ દી બાજ નો બને એ કરું.
અરે હું તો ગલુડિયું છું. આપણે આ
કેમ તમંચાને જોઈને અવાજ કાઢ ગલુડિયાનો જોરથી. કેમ? હાલ હવે નામ લખી નાખ ને ટાઈમે પોગી જવું જોઈએ. ને વચમાં કહી દેજે તમે ચાબુકીને કોઈ બોલે નહીં.
નામ તો લખ્યું, કેટલી વાર લખાવું?
એડ્રેસ લખાવો આપણું.
બોલો
તમે લખાવો આપણા ઘરનું એડ્રેસ, મેં લખાવી દઉં.
હા લખાવી દો.
બોલ ભાઈ.
શમશાન ગલી,
હા તમ જનગલી પુગાડ છે ભાઈ.
એલા શમશાન ગલી.
એ ભાઈ
એ ભાઈ ભાઈ
એ ઉભો રે ઉભો રે, શમશાન ગલી,
ચાર મિનારા
ચાર મિનારા.
એ અમારા ઘર પાસે બનાવેલા છે અમે.
ભૂતનો ચોક,
ઓ પછી
ભૂતનો ચોક.
ભૂતનો ચોક લાખ, આદિ માનવ,
ઓહો, એટલે પણ આમાં તો બધું જ આ ધુરંધર વસ્તુ તમે લખાવી.
એ બધું ઈ જ આવશે. આ ધુરંધર નથી.
એ તો એક નંબર.
હા શમશાન છે, ભૂતનું છે.
અને ના પાડી તોય કેમ બોલે?
સોરી.
તું નો બોલ બટા.
હા ભાઈ અંદર રાખો, એ બીક લાગે છે.
તમે આને અંદર મૂકી દો. પેલા
લઈ લે 1.5 લાખ રૂપિયા એડવાન્સ.
એક કામ કરો, આ અમે લઈ લઈ છીએ, તમે ડીજે જ આખું લઈ જાઓ.
હા એ તો લેવા જ પડે. ડીજે અમે લે, તારે લઈને આવવાનું ને તારે નાચવાનું છે.
એટલે
હું તો નાચવા આવી જાય.
કયું કયું ગીત જોરથી?
પીલે પીલે પીલે
હા એમ ના ના કહીજે, વધારે ટીટી ન કરે. ના અફઘાનિસ્તાન થી મહેમાન આવવાના.
અફઘાનિસ્તાન.
હા બાજ લઈને
એલિયાજ ભાઈ ઓલું હશે
બધું. અને આ કોણ છે?
એ ભાઈ આ કોણ
મારો ઓપરેટર છે ઈ એને.
તો એને તો અમે પીવડાવી દેશું ને મોજ કરાવશું.
એ ભાઈ બિયર
હા નકર જો ગીત હારા નહીં વાગે ભાઈ.
નકર ગીત નહીં હારવાનું.
બિયર
તારી શકલ બિયર જેવી નથી, આને આધી સોડા આપી દેજો.
રેવા દે બેટા, તું બોલ જ માં, તારું મોઢું કેવું છે?
હવે તમે છે ને કેટરીના કેપને બુક કરી નાખી એમ.
કરી જ નાખી હોય ને.
ભાઈ ડાન્સ ભાઈ, ડાન્સ કરશે ભાઈ, એક
કેટલી આવવાની મારે એક ફોટો પડાવો.
ડિસ્કો કરજે ની હારે તું, અને
ઓ દાદા,
ભાઈ ફોટો ફોટો એક.
બધું થાય બરાબર.
સલમાન ખાન આવવાનો એટલે લોચા ન થાય હો.
હા, તું સલમાન ને જોઈને દીવાનો ન થતો
નહીં નહીં ભાઈ,
ભાઈ ભાઈ રહેવા દો.
કાઢી કાઢતા નહીં, કાઢતા ના.
હે.
ભડાકો લીધો કેટલાનો?
ઈ
એટલે ભડાકો લીધો કેટલો ઈ તમારે ક્યાં વહીવટ
ભડાકી તો
લાયસન્સ વાળો છો, તારી લાયસન્સ વાળો છે.
કરવાનો હતો ઈ?
ભાઈ ભાઈ
હા,
હાથ આગો રાખો, દબાવતા નહીં,
સોરી સોરી ભાઈ સોરી.
લાયસન્સ વાળો છે આ.
દબાવતા નહીં બાપુ.
હા,
હશે બાપુ, ભૂલ થઈ
ભાઈ
નકર છે ને હાથ નીચો રાખ નકર.
હશે હશે.
હા, એમ
આ ગન મેં કોઈ દી જોઈ નથી પાછી આવી.
સલમાન ખાન, અક્ષય કુમાર, સૈફ અલી ખાન બધા આવવાના છે.
હું વાત કરો તો લાડાણીનું કાંઈ નહીં આવે ને?
કોઈનું કાંઈ નું આવે.
અંબાણીના લગ્ન થયા હતા ખબર છે?
એ
ત્યાં અમે પીરસવામાં ગયા હતા એટલે.
તમે મેં જોયા હતા.
એ વાતોના વળ હાથ કરવાના, આપણે ડીજે બંધાવવાનું છે.
સાહેબ તમારી તારીખ લખી નાખું, તમે ગરમ ન થાવ.
લખાવો તારીખ આપડી. હાલો,
તારીખ એક લખાવી દો.
લખાવ્યો તો ખરી 25 તારીખ હવે.
તારીખ તો લખો.
25 તારીખ.
હા ભાઈ, 5 તારીખ કરતા આપણે.
તારીખ
ઓય હાથ લાંબા કેમ ટૂંકા કરે?
હાથ લાંબા ન કર ને,
હા સોરી સોરી ભાઈ.
હા
તારી વાહે ફોડી નાખશે, ખબર નહીં પડે.
ઓકે ભાઈ, માથા ભારે લાગે ભાઈ.
દોઢો ન થાય ને. હા, બહુ માથા ભારે છે મને લાગે. ચાબુ.
ઓ અહીંયા ધ્યાન દો અહીંયા.
એ તારીખ ને ભાઈ
અચ્છા બોલો, 25/2/22.
25/2/22, 1.5 લાખ રૂપિયા એડવાન્સ આપ્યો છે.
મારા
તારો ભાવ છે 52,000 રૂપિયા. 98,000 વધે નહીં, છોકરાઓને બિસ્કિટ ખવડાવજે.
98,000ની બિસ્કીટ.
હા,
સોનાની.
હા હા હા, તમે કાઢો માં.
ભાઈ મોડેથી તો સાવ ચાબુક લાગે છે.
હા હા.
એ કાઢો પાછી
તમને કેતા અમે ભાઈ,
એ ભાઈ, ઓય ઓય, ચાબુ
એ અંદર અંદર વાતો કરે છે.
અમે અમારી વાતો કરી, અમે અમારી વાતો કરવી, જવા દો.
અમે અમારી વાતો કરવી છે.
અમે તમારું કામ છે.
હા, તારા ડીજે માં આની કરો બેટા.
ના ના ના, જવા દો ને સાહેબ, જવા દો.
ના, મારા કામ છે એનું, એના મારા લાયક આની કરો, મારા કલેજા આની કરો. આ ડીજે માં તારો શું કામ કરે છે?
તો જો મારે નહીં.
ડીજેમાં
એ સીધો ઉભો રે આમ ગલુડિયા ખોણા ચોટમાં. ડીજે માં શું કામ કરે છે?
એ ડીજેમાં પેટી ઉપાડે ચડાવે, 150 રૂપિયા દંડ છે.
હા ઉતારું ચડાવું છું. 150 રૂપિયા દંડનું ખર્ચ.
150 રૂપિયા ધનિયું ઓછું છે. મારી પાસેથી આવ ને તું,
એ ભાઈ મારો માં છે ભાઈ, જવા
હશે તમે મારો માં યાર.
એટલે 10,000 રૂપિયા વાપરવા લઈ જાય છે.
દો ને ભાઈ.
પેટીઓ મેં કહું ના ગોઠવવાની, નકર છે ને
ભાઈ રેવા દો, રેવા દો.
એ હશે હશે હશે.
ભડાકા થાય.
ઓકે ભાઈ.
હવે
હા ભાઈ,
હલો બધું
એક કામ કરો.
ના ના, પેલા સારું સારું ખરા ફોટો કેમ પોસ્ટ કેમ કરી?
ના સર એ દાદા
સારું ખરા દાંત ધોવરાઈને આવજે, હારો નથી લાગતો.
હા હા હા,
બોલો હું
હાલો, આ બધું ફાઇનલ થઈ ગયું.
હવે તમારી તારીખ લખાઈ, તારીખ તમારી લખાઈ ગઈ છે.
હા, આપણો નંબર લખાવી દો.
સવારે કે સાંજે?
સાંજે
આખો દી આખી રાત
આખો દી વગાડવાનું.
આખો દી કાંઈ થોડું હોય.
આખો દી. એ ભાઈ છે ભાઈ, છે ભાઈ.
એ ના ના ના, હા હા હા, આખો દી આખી રાત અને 3 દિવસ મારી તરફથી બસ.
કેમ? હા, લખી નાખ, લખી નાખ, લખી નાખ. કેમ તું લખ ગયા ખા
લખી નાખ્યું પણ. હા થઈ તો ગયું હવે.
તો કેમ
ખાલી એક નંબર લખવાનો.
હવે બાપુ આવી જાવ.
લખો 98 98 52.
98 98.
બાકી વધે ખાઈ લેવાનું ચવાણું.
બાપુ આ પછી
આવું કેવું
એ
ખોટું.
એ ભાઈ રેવા દે ને.
ભાઈ વડીલ છે એટલે 98 98 36 35 2
3 35 2. ઓ હા, ઓ અરે હા, આ તો ઓલા ભાઈ છે.
302 છેલ્લે લાગ્યું. આમાં ઈ જ થાય
ઓલા ભાઈ છે.
તમારો નંબર તો બહુ Viral માં છે.
તે. હવે પછી ટાઈમ ટેબલે પગી જાજો ને.
હાલો હાલો, જાઓ જાઓ.
હાલો ચાબુકી આવડું જમવાનું હું અલગ રાખશું. હું જમશો તમે?
અમે તો દાળપુરી ખાઈ લો.
એવું બધું નથી. એ બધું આમાં ટિક્કા, ચિકન, ચિપ્સ, બિરયાની.
એ ભાઈ
એ મોટા વાત કરે, શાંતિ રાખ.
ભાઈ નાનો મોનો બે.
આ બાજુ જો.
આ બાજુ.
તળેલી, શેકેલી, કાચી.
ના પાડું બોલ.
તમારે અમને જે ખવડાવો એ ખવડાવજો.
ના, અમારા ઘરે મહેમાન આવે, અલ્તાફભાઈ ગયો ને
મહેમાન આવે એટલે બધું જોવે જ તે ભાઈ.
અમે
ના ના, પણ તમે આવું થોડું કાઢો
નહીં નહીં, પણ કેટલી વાત તમે ઓલું કાઢો ગાની યાર.
તમે કયો ઈ તમને ખવડાવવાનું. મહેમાન છે ને અમારા સર આંખો ઉપર.
પણ ત્યાં તમારે પછી બીજા કોઈ હેરાન તો નહીં.
કો હવે
કોઈ હેરાન નહીં કરે, અમે ઊભા છું એમ કહું છું.
દેવાયત ખળ છે ને, દેવાયત ખળ ડાયરો કરવા આવવાનો છે આપણા ઘરે.
તમે અહીંયા બુકિંગ કરવા આવી ગયા, એટલો બધો માર ખાઈને જાવ છો, ત્યાં તો
આટલા બધા.
પણ તમે ખોટી વાયડ એવું જ કરો છો પણ.
શું કરશો તમે?
હાલો હશે. એ તમે બે કાંઈ બોલો માં.
હશે
દેવાયત ખળ શું કરવાનો છે કયો?
દેવા ખબર શું કરે, ડાયરો કરે, બીજું તો શું કરે હવે?
હા એમ સાંભળ્યું?
કેમ ભૂલી જાવ?
હશે બાપુ, આ પૈસા અમે ત્યાં ઉડાડશું. બસ દેવાય ખબર. અરે ના ના ના,
નહીં નહીં ભાઈ,
પૈસા ઉડાડવા માટે આ બે ખાલી પેટીઓ પડીશ ને એ લેતા આવજો. એ અમારા અલ્તાફભાઈ ઉડાડશે એમાં પૈસા.
ભરીને જાઓ. હું વાત કરો?
હા,
બહુ મોટો હસ્તી લાગો તમે બહુ.
અસ્થિ એટલે વાત પૂછમાં
ખબર ન પડી અત્યારે, જોયું નહીં?
પણ મોઢા જોઈને એમ લાગે કે ચાબુકિયા જેવા છે એમ.
અચ્છા, આ
હા હા,
મોઢા જોઈને
ચહેરા
અમારી
એ બાદોમાં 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 બાદોમાં
અને સમજાવી દે તું, અને બધું બંધ થાય તારું.
તું નો બોલ ને યાર, આ બધું હળગાવીને વ્યા જાય તારો બાપ.
માર ચાહીએ આપણો.
હાલો હશે બાપુ, આવી જાઓ બાપુ.
હવે તું ટિફિન બિફિન લેતા આવજો ઘરાટું.
હા પાકું.
કેટલા છોકરા છે તારા?
અમારા ચાર છોકરા,
સાચું
બે અમે બેસી ભાઈ.
બે આ ને બે ઘરે.
છોકરાનું કઉ છું, આ તારા છોકરા છે?
ના ના ના, આ મારા છે ને કારીગરો છે,
હા, તો છોકરા ઘણે મૂળ રાખતો હશો તું.
હા, મોટા ભાઈ છે અમારો.
છોકરાની ગોણે રાખો, હાચવીને રાખો.
ટિફિન લેતા આવજો છ છ ખાનાના મોટા વાળા.
ના ના, કાંઈ પાકું પાકું. તમ તારે આવજો.
બધા ભરી દેવું ને ન્યાય જમીન લાવવાનું છે.
બહુ મજા આવી તમારી આ.
હા
તમે અમારું ડીજે બંધાવવા આવ્યા
ને ડીજેમાં ઓલો તારો લબાચો ટેમ્પો છે ને એ ન લાવતો. અમારી ફોન કરી દેજો અલ્તાફભાઈને, એટલે એ મોકલશે.
એમ
શણગારેલું ટ્રેક્ટર આવશે.
ભાઈ, લાલુ લાલુ
એ આવી જાય. પીવાનું છે તમે માં આમાં.
એ ભાઈ, એની તો પેટીઓ ની પેટીઓ ત્રણ ખટારા રાજસ્થાનથી મંગાયા.
પેલું ગીત કયું વગાડવાનું કીધું તું?
ઈદ ગીતમાં ત્રણ ખટારા મંગાયા છે ને ત્રણ ટ્રેક્ટર બિયરના.
ખાવા પીવાનું છે.
તું બિયર પીસ ને?
ઓ હા હા,
હા ભાઈ.
તું તો કઈ પીતો જ નહીં હોય, કેમ કે તારા શરીરમાં કઈ છે જ નહીં લઈ લેવાનું.
નહીં નહીં ના ના, આપણે હાવ
તું ખા પી ને મોજ કર.
ઓકે આવી જાય.
બધું કમ્પ્લીટ. રજા લઉં, બીજી વખત ફોન ન કરવો પડે.
હા સાહેબ,
અને વાગુ હારું છે હો, બાકી ન્યા બેઠાડવાના.
હવે એક બસ
ને જો ન વાગ્યું,
એક નંબર વાક્ય
બસ બસ.
ન વાગ્યું
મારે એક નંબર વગાડી.
ભાઈ, ઠંડુ ઠંડુ ચા મળી ગયા.
એવું કોઈ વસ્તુ અમે નથી પીતા. અમે મિનરલ ચા પીવી છીએ, ચાય ગાળીને પીવી. એનું ફિલ્ટર આપણી પાસે છે, ગયો ને ચાનું ફિલ્ટર.
એને નહીં જોયું હોય કોઈ દી ભાઈ.
હા, એને ખબર છે ઓઇલ ફિલ્ટર.
હવે
તમારા બાપના પેટ પડે, તમે ખાલી પાણીનું જોયું હશે.
હા,
હશે.
ઓલું ઓઇલ ફિલ્ટર આવ્યું ને,
અમે ભાઈ, અમે નાના માણસો બાપુ.
ઓઇલ ફિલ્ટર અને
ઓઇલ ને કા ઓઇલ પીવી છે મેં?
અરે ઓઇલ ફિલ્ટર હોય કે નહીં, એટલે આ
એટલે હું કઉ છું એમ એની જેવું આવે.
એ નો ખબર પડે તો ન બોલાય
આની બુદ્ધિ નાક
અરે અમે નાના માણસો રહ્યા.
એમ કહો.
બોલમાં, તું બોલમાં.
નાનો મોટો બેટ ને ભાઈ
અરે અમે ગટરમાંથી ઉભરાયેલા રહ્યા.
ના ના, એવું ન બોલો.
અમે નાના માણસ છીએ, ટકનું ને ટકનું ખાવી ખાલી.
એટલે અત્યારે કોઈ નાનું માણસ
પાછો બોલને અને ના
બોલ મને યાર.
જ નથી હવે, કેમ ખોટો દેખાવ કરો?
આ એની
ના એ ભાઈ, ભાઈ
હશે હશે,
આને તું સમજાવી દે.
તારું હૂપ થઈ જાય, ઓલાનું હૂપ થયું ને એમ.
પેલા મારી નાખ્યા એને નાનો મોટો બેટ ને
હાલો હશે બાપુ, આવજો, તમારો આભાર. આવી જાય પાકું પાકું.
હવે પછી છે ને કયું ગીત?
પીલે પીલે મહારાજા
ઈલે રાજા.
ચશ્મા હમણાં તૂટી ગયા મારા. એટલે આ ચશ્મા તને ગિફ્ટમાં આપતો જાઉં છું.
ઓ.
કયું?
12.5 કરોડ રૂપિયાના છે આ ચશ્મા.
ઓ ભાઈ, દેખો કેવો લાગો
ઓહો ભાઈ,
ઓય.
તમે.
એટલે આ તારી
ભાઈ દેખો એ ભાઈ.
એક વાર એ
આગળ આગળ એ તું બોલ બોલ કેમ કરે?
નહીં નહીં.
બોલ બોલ કેમ કરે તું? હે, તને ના પાડું હે?
એ હશે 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 બાપુ, હશે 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 હશે
ના કેમ? કેમ આપણી ઉપર ફાયરિંગ? અમારી ઉપર ફાયરિંગ? હે, અમારી ઉપર ફાયરિંગ?
હશે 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 હશે.
લાવો લાવો હવે લાવો. અલ્તાફભાઈ, મેં કીધું તને. એ તમારી બંદૂક લોટો હે, બંદૂક લાવો, મેં કીધું.
મારો મારો આ બેને મારો.
હાલો હાલો, ડિસ્કો કરો. હાલો, આને આમ જવા દો.
પીલે પીલે.
ડિસ્કો કર, ડિસ્કો
ઓ my.
હવે આ પૈસા લઈ લઉં છું, બરોબર છે?
કર, ડિસ્કો કર તું.
નીચે આવું જોવે
બસ બસ, તમે લાઈનમાં. એ તમે કોની બંદૂક ઉપર હાથ નાખ્યો તમને?
અરે સાહેબ, હું જોતો તો મારે, અરે જોતો તો હું મારે ચેક
ખાલી જોતા તા ખાલી.
એટલે જોતા એટલે કે માથે રાખવાનું છે.
કરવું.
હવે આ પૈસા નહીં મળે, બરોબર? બાકી આ બધું લઈને હવે આવવાનું છે.
હવે છે ને આ કર, ખોલી નાખો મોઢામાં.
ઓહો
નહીં નહીં ભાઈ
ખોલો હાથ મેં થપાટ કર.
એટલે આ ફોડી નાખશે તો વગાડવા નહીં આવે ભાઈ.
ભાઈ ભાઈ,
હવે
આ ઓકે ઓકે.
સાહેબ, આવી જાવ પાપ.
હવે આ પૈસા છે ને અહીંયા આવીને વગાડીને પછી જ લેજો, બરોબર?
હવે જાવી છે. આપી આપી દો ને હવે ગરીબ આપણાને શું ફેર પડશે?
પણ આટલી બધી વાયડે કરે છે તો પણ
અમે આની ઉપર ખાવી છીએ,
આપી દો ને એના છોકરા.
હું આપું છું, મારી રીતે આપું છું.
અમે આની ઉપર ખાવી છીએ. એ સાહેબ, આની
એ
તું બોલ બોલ મને.
હાથ નાખમાં, હાથ નાખમાં.
લાવો લાવો.
આ ત્રણ હતા, એમાંથી એક લઈ લઉં છું, બરોબર? આ બે આપું છું, અહીંયા આવીને લઈ લેજો.
આ તમારા આ માણસની ભૂલના હિસાબે હવે જાવી છે. આપી દો ને ભાઈ. હવે આપણે ક્યાં હવે કંકા છે હવે,
એટલે પછી વહી આવશો ને?
આપી દો ને ભાઈ, આવું કાં કરો? પાકો પાકો.
અરે પાકું યાર,
તો વાંધો નહીં.
લ્યો, હાલો.
હાલ મારા કલેજા,
thank you.
હાલો ટાઈમે આવો, ટાઈમે.
આવો બાપુ. ઓકે ઓકે સાહેબ, આવજો આવજો.
આવજો છે
લાગે ચબુક્યા જેવા, પણ મારીને કેટલા ગયા ભાઈ?
તારી તારી હિસાબે હા પાડતો તો નો બોલ નો બોલ નો બોલ.
સોરી ભાઈ, ખબર નહોતી ને મને યાર.
સાનો મનો
ખોદા ગણ્યો
પણ મોટા આવો કેવા તઈ કોના.
મોટા એવા હતા, પણ આ પૈસા જો ને તારો બાપ,
મોટા જેવા પૈસા જો આપીએ.
હા સોરી, ખબર
હું ખાલી હું અને પૈસા કેવાય, પૈસા વાટું તો માકું વળી જવાય.
હવે જલસા કરવાના, જલસા કરવાના, હવે જલસા.
ઓકે ભાઈ
ભાઈ, મોટા કેવા તઈ કોના.
મોટા નો જુઓ, પૈસા જુઓ.
યાર, હવે આ એક ને એક કેસેટ પકડીને ઉભો છે.
હા યાર, જાઓ જો.
આટલા કોણ હાલે રાખ.
લા હું તમે બકબક કરો છો હે?
એ સાહેબ, મસ્તી કરતા હતા એ ખાલી.
મસ્તી કરી ખાલી, આ પૈસા
મોટા હજી મોટાની વાતો હાલે છે.
આને હજી હજી આને હજી હજી
એ ભાઈ પૈસા આપતા હતા.
એ એ
હું નથા આને
બસ છે ભાઈ,
એ
કરે યાર.
જાઓ.
લે, આ વધારે હાલ. હવે નું આવ્યું ને તો
અરે બોલ,
ઓહો, પાકું પાકું.
બાકી ત્રણેયનું મર્ડર થાય.
બાપુ બાપુ.
સોરી સોરી ભાઈ, જાઓ છો.
તું ડાયો લાગો છો મને, તું ડાયો લાગો છો.
ઓકે
અને અને સમજાવી દે, જીભ નો લાવે.
હવે કાંઈ ન બોલે, કાંઈ ન બોલે.
બાપુ, જાઓ જો, જવા દો.
કયું ગીત?
પીલે પીલે ઓ my Darling.
ઓ Raja.
આવજો સાહેબ, આવજો આવજો આવજો.
સુધરી જાજો, નકર મજા નહીં આવે.
એ સાહેબ સાહેબ, એક આ ચશ્મા પહેરતા જાવ ને.
ચશ્મા.
હા દાદા,
અરે વાહ,
કાંટા લગા હાય લગા, ડિસ્કો કરો. બસ, ડીજે લઈને આવો તારે કરજો.
આવજો.
આવજો.
પાછા આયા તો હું
અહીંયા આટલો ભવાડો થયો છે, ત્યાં કેવું છે?
ના તો શું કરતો
કાંઈ વાંધો નહીં.
એક કામ કરે, એ તારીખ ઉપર છે ને આપણે તળી પાર થઈ જવા.
અને બસ ખરેખર ડીજેવાળાની આવી જ હાલતું છે. તો જ્યાં પણ ડીજે લઈને અમે આવી, અમારું ડીજે છે જ તે અને બધાના ડીજે છે. તો પ્લીઝ તમને કહું છું કે તમે ડીજે બંધાવવા ટાઈમે તો બહુ સારા રહ્યો છો, પણ ત્યાં જે ખેલ કરો છો ને એ ખેલ ન કરો, કારણ કે અમારી એક રોજી રોટી છે અને અમે અમારો સામાન લઈને આવતા હોઈએ એટલે અમે મજબૂર હોઈએ, એટલે અમે તમને કાંઈ કહેતા ન હોઈએ. પણ પ્લીઝ આ વસ્તુ ન કરો, કોઈ નાના માણસોને હેરાન ન કરો. Thank you.